નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ગિરીશભાઈ જોશી ને નિમંત્ર્યા છે. ગિરીશભાઈનો પરિચય હવે આપવાની જરૂર નથી, પણ ગિરીશભાઈ આજે એક નોખો વિષય લઈને આપણી સાથે જોડાયા છે. દર્શક મિત્રો માટે પણ આ ખૂબ ઉપયોગી એવો એપિસોડ છે, એટલે છેલ્લે સુધી એમણે જોવો પડે એમ છે, કારણ કે ગિરીશભાઈ ઇનોવેશન માટે જાણીતા છે. ટેકનોલોજીથી માંડીને વિશ્વના પ્રવાહો સુધીની વાત એ ગિરીશભાઈની વિશેષતા છે. અને આપણી સાથે દર વખતે એ કંઈ નોખી વાત ન કરવાની હોય તો ગિરીશભાઈ આપણી સાથે જોડાય હું કામ? એ પાછા કહેશે કે મારે કંઈ નવું ન કહેવાનું હોય તો રૂટીનમાં સત્યનારાયણની કથા કરવાનો કોઈ અર્થ નથી. એટલે આમ તો ભૂદેવ છે, પણ એ કોર્પોરેટ વિશ્વ સાથે સંકળાયેલા રહ્યા છે અને એટલા માટે ઇન્સ એન્ડ આઉટ્સ જાણે છે. પણ આજે જે વાત કરવાની છે એ ગિરીશભાઈએ થોડા દિવસ પહેલા મને અંગૂઠાના નિશાનનું રહસ્ય કહ્યું હતું અને મને એમાં રસ પડ્યો. એમણે જે વાત કરી કે માણસોને નોકરીમાં લેવા માટે અંગૂઠાનું નિશાન લઈને એમના વ્યક્તિત્વની ચકાસણી કરી શકાય એ પ્રકારની ભૂમિકા એ ઘણા બધા લોકો છે ને અપનાવતા હોય છે. અને એ ગિરીશભાઈએ જ્યારે આ વાત કરી ત્યારે મને થયું કે આપણે રવિવારે આ એપિસોડ જરૂર કરવો છે અને ગિરીશભાઈ એને માટે તૈયાર થયા. ગિરીશભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે. અને આપ છે ને આ અંગૂઠાના નિશાનની વાત, નોકરી મેળવવા માટેનું એનું મહાત્મ્ય અને કોર્પોરેટ વિશ્વમાં પણ વ્યક્તિત્વોને પરખવા માટે, વેપાર ઉદ્યોગમાં વ્યક્તિત્વોને પરખવા માટે અંગૂઠાના નિશાનનું મહાત્મ્ય શું છે અને આધાર કાર્ડ ઉપર કે અન્યત્ર એ અંગૂઠાનું નિશાન કેમ લેવામાં આવે છે એની આપ જરા છણાવટ કરો, આપણા દર્શકોને જણાવો અને મને પણ એ જરા વિગતે જાણવા માટેની ઉત્સુકતા છે. ગિરીશભાઈ.
ધન્યવાદ ડોક્ટર હરિભાઈ. આ વિષય ઘણા વર્ષોથી હું એને જાણતો, મને વાત સમજ પડતી, પણ પછી સડનલી જ્યારે આધારમાં અંગૂઠા અને ફિંગરપ્રિન્ટનું ઇમ્પોર્ટન્સ આવ્યું અને ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર આઈરિસનું ઇમ્પોર્ટન્સ આવ્યું, અત્યારે પાસપોર્ટ કે ઇમિગ્રેશનની કોઈ જરૂર નથી. તમે ઊભા રહ્યો જ્યાં માર્ક કરેલું અને તમે કેમેરાની સામે જુઓ એટલે તમારો દરવાજો ખુલી જાય જો તમે વેલિડ પેસેન્જર છો તો. એટલે આખું તમારું જે ડિટેલ છે, એટલે ત્યારે એ એક સસ્પેન્સ એવું લાગતું કે આટલા 600-700 કરોડ માણસો દુનિયામાં છે, પણ કોઈનું આંખની કીકી અને અંગૂઠો કોઈ દી મળતો જ નથી, બધાનું વિશેષ હોય છે.
અને ઈ બેઝ ઉપર પછી આપણે ઇતિહાસમાં જઈએ તો એ લોકોને અંગૂઠો લેવાની જે સિસ્ટમ હતી, પછી મેં થોડુંક રિસર્ચ કર્યું તો ચંદ્રગુપ્ત મૌર્યની વખતમાં તમારે દરબાર ગઢ બનેલા હતા. કોઈના પણ એરિયામાં જવું હોય, બહારનું આવે તો એ ગઢ ખુલ્યા પહેલા એ લોકો પહેલા એનો અંગૂઠો લેતા. અંગૂઠો લીધા પછી જે ત્યાં એક્સપર્ટ બેઠો હોય એ એનું એનાલાઇઝ કરે અને પછી એ માણસને ક્યાં જવું છે, શું છે, એની ઇન્ક્વાયરી થાય. એ સંશોધન કરતા કરતા પછી ઘણું બધું જાણવા મળ્યું કે અંગૂઠામાં દુનિયા આખામાં ત્રણ જ ભાગલા, ત્રણ જ ડિવિઝન છે. તમે અંગૂઠો કોઈનો બી જુઓ તો કાંઈ એની અંદર ચક્રનો નિશાન હોય, જે જલેબીની જેમ રાઉન્ડ હોય. બીજો છે સ્થિર નિશાન, જે અંગૂઠા કા તીર જેવા એના ચક્કર ફરતા હોય અંગૂઠામાં. અને બીજો છે એ દ્વિચક્ર હોય, એમાં બે ચક્ર હોય, એને દ્વિસ્વભાવ કહીએ. એટલે ત્રણ જ સ્વભાવના માણસો છે, ચોથા સ્વભાવનો માણસ આ પૃથ્વી ઉપર નથી. એક ચર સ્વભાવનો છે, જેનો તમે માનો કે એના ક્વિક ડિસિઝન્સ હોય, પછી એ ડિસિઝન લેવામાં બહુ ફાસ્ટ હોય, ચંચલ હોય અને લીડરના એનામાં ગુણ હોય અને બોલ્ડ હોય. એટલે ઈ જે રિક્રુટમેન્ટ તમે કરો એમાં તમારા આઈએએસ, આઈપીએસ ને આ લોકો તમે જુઓ ને, હું જ્યોતિષના ભાગમાં નથી જતો કારણ કે it becomes a controversial subject, પણ એ માને છે કે ચર, સ્થિર અને દ્વિસ્વભાવના જે માણસો છે એ ત્રણ કેટેગરીમાં જ બટાયેલા છે. કે રાશિઓ તમે જુઓ તો 1, 4, 7 અને 10 ઈ ચરમાં આવે, 2, 5, 8 અને 11 ઈ સ્થિરમાં આવે અને 3, 6, 9 અને 12 ઈ દ્વિસ્વભાવમાં આવે. ઈ એમ માને છે. એટલે લગ્ન જો તમારે, અને ઘણા બધા આપણે યુટ્યુબમાં જોઈએ છે કે અમુક એટલા એક્સપર્ટ છે જે અંગૂઠા ઉપરથી તમારી જન્મ તારીખ કાઢી આપે.
ઓ
એટલે એની અંદર કંઈક સાયન્સ છે 100%. એટલે જ આપણા સ્ટાર્ટિંગમાં પણ તમે જુઓ તો ગવર્મેન્ટ ડોક્યુમેન્ટમાં સિગ્નેચર લીધા પછી પણ અંગૂઠો લેતા, કારણ કે અંગૂઠાનું ડુપ્લિકેશન નથી થઈ શકતું. અને આજે આખો જે આપણો આધાર છે કે ડોક્યુમેન્ટેશન છે કે જે બધું ચાલે છે એ અંગૂઠાના નિશાન ઉપર ચાલે છે. એટલે તમારી આઈડેન્ટિટી અંગૂઠાથી અને આંખની કીકીથી આખું તમારું પ્રોફાઇલ આવી જાય, તમારી પાસપોર્ટ નંબર આવી જાય.
જી,
અને 1 કરોડ માણસો જો દુબઈ એરપોર્ટ ઉપર રોજ clear out in and out કરતા હોય તો ખાલી આઈરિસ ઉપર થાય છે. એટલે સ્પીડ આટલી છે કે તમારે કઈ કરવાની જરૂર, તમે ઉભા રહ્યો, આંખમાં તમારું પ્રોફાઇલ મળી ગયું તો તમારો દરવાજો ખુલી જાય છે. એટલે પછી મેં એ સંશોધન ચાલુ કર્યું. એનું કારણ શું છે કે ઘણા વર્ષો પહેલા મારા એક ફાધરના મિત્ર હતા, હું તમને 64-65 ની વાત કરું છું. અમે ઘાટકોપરમાં રહેતા અને વિક્રોલીમાં એમની ફેક્ટરી હતી, સાઉથ ઇન્ડિયન હતા. અને એ ઘણીવાર ફાધરને વાત કરતા. એટલે એ અમારું ઘર સ્ટેશનની સામે હોવાથી એની કાર અમારા ત્યાં પાર્ક કરતા, એ આવતા દૂરથી, એટલે ત્યાં સ્ટેશન ઉપર કાર પાર્ક હોય ને, ઘણીવાર લેટ હોય તો બેસે. એટલે ફાધરને એમણે કીધું કે હું રિક્રુટમેન્ટ કરું ને ત્યારે હું પેલા અંગૂઠોનો નિશાન લઉં. એટલે ફાધરે એક દી કીધું કે મને ઈ જોવું છે કે શું છે, તમે શું કરો છો. અંગૂઠાના નિશાન ઉપરથી એ નક્કી કરે કે આ માણસને શું કામ આપવાનું છે.
ઓ અચ્છા,
જો એ ચર સ્વભાવનો હોય તો એને પ્રોગ્રામિંગનું કામ આપે, કારણ કે એને એક જ કામ ના ફાવે, એ ચર સ્વભાવનો છે, એ ચરતો રહે, એટલે એને એક કામ આપે પછી પૂરું કરે એટલે બીજો લઈ શકે, સામેથી લઈ લે, બહુ બહુ ડિલિજન્ટ લોકો હોય છે. પછી કે જો મારે એકાઉન્ટ્સનું કામ દેવું હોય કાં મારે ડેટાનું કામ દેવું હોય તો હું એમાં હું સ્થિર સ્વભાવ વાળાને પસંદ કરું કે ઈ માણસ ટેબલ ઉપર બેસી ગયો તો ત્યાં બેઠા બેઠા કામ કરે, એનું રખડવાનું કામ એનાથી થાય નહીં. એટલે કે I put him into administrative work. અને પછી જે દ્વિ સ્વભાવનો હતો એ કે એ સૌથી એડજસ્ટેબલ સ્વભાવ છે માણસનો. ઈ વેચવું છે તો સારું છે, ખરાબ છે, દુર્ગુણ છે, ગુણ છે, એ બધું તમને એક્સપ્લેન કરીને કન્વિન્સ કરી શકીએ. એટલે કે ઈ લોકો માર્કેટિંગમાં ચાલે. એટલે મારે જો મારું પ્રોડક્ટ માર્કેટ કરવું હોય તો હું દ્વિ સ્વભાવના છોકરાઓને પસંદ કરીને એમને કામ આપું. એટલે this was a very good science અને એ અનડિસ્પ્યુટેડ છે. પછી એની અંદર ઘણા બધા જ્યોતિષના અવામ જોડાણા કે ભાઈ તમારી રાશિ શું છે અને તમારું લગ્ન શું છે. આ જે છે આખું લગ્ન બેઝ છે. પછી તમારી રાશિ નીકળીને એમાં એ ડીપ સબ્જેક્ટ છે ને આપણે એમાં જતા નથી. પણ આજે એક સાયન્સ છે, આજે આખા વર્લ્ડની અંદર this is now acceptable norm કે તમારો અંગૂઠો હોય તો તમારો પ્રોફાઇલ તમે જાણી શકો. અને હવે તમને નવાઈ વાત લાગશે કે ઘણા બધા કોર્પોરેટ કંપનીઝની અંદર આ લોકો રીતસર થંબ ઇમ્પ્રેશન રીડર અને બોડી લેંગ્વેજ રીડરો બેસાડે છે. તમે ઇન્ટરવ્યુ આપવા જાઓ ત્યારે તમારું એફિશિયન્સી બરોબર છે, તમારું આઈક્યુ લેવલ સારું છે, પણ તમે કેવી રીતે એન્ટર થયા, તમે કેવી રીતે જવાબ આપો છો, તમે કેટલી વાર આંખમાં આંખ મલાવી શકો છો, કારણ કે એ એક મોટું સાયન્સ છે કે સાચો માણસ હશે એ આંખની આંખ નાખીને વાત નહીં કરી શકે, એ આંખ નીચી કરી લેશે. એ એક આખું એક એસેસમેન્ટ હતું બોડીનું. એટલે એની ચાલવાની સ્ટાઇલ, કેટલો કોન્ફિડન્ટ છે, એ એનું કામ પૂરું કરી શકશે કે નહીં. એટલે બોડી લેંગ્વેજ રીડર હોય અને એ થંબ ઇમ્પ્રેશન રીડર હોય, એ એસેસમેન્ટ આપે કે ભાઈ આ માણસને તમે રિક્રુટ કરો છો તો તમને કયા કામ માટે કરવો છે અને કાં તમે એને શું કામ આપશો, એ આ લોકો ડિસાઈડ કરે છે. This has become a culture. G,
એનો અર્થ એ થયો કે આપણે ત્યાં આપે ચંદ્રગુપ્તનો ઉલ્લેખ કર્યો, એટલે કે પરાપૂર્વથી આપણે ત્યાં આ પદ્ધતિ હતી અને હવે છે ને દુનિયાભરમાં એ પદ્ધતિ અમલમાં આવી છે.
યસ,
એટલે કે કાં તો આંખની કીકી અને કાં થંબ ઇમ્પ્રેશન, એ બે છે ને એક બે વ્યક્તિઓની એક કોમન નથી મળતી એવું માનવું.
યસ. તમે આજે જો 1 કરોડ માણસો દુબઈ એરપોર્ટ ઉપર આવે ને જાય છે, ક્યાંય કોઈ ક્રોસ નથી થતું. એ ત્યાં તમે ઉભા રહ્યો અને કેમેરાની સામે જુઓ એટલે આઈરિસ રીડ કરે. અને હવે તો પાસપોર્ટ ઉપર એ લોકો પાછળ સિમ્બોલ મારીને આપે છે, એટલે બીજી વાર તમારે ફિઝિકલ વેરિફિકેશન લાઈનમાં જ નહીં ઊભું રહેવાનું. તમે જાઓ એટલે આઈરિસ તમે ચેક કરો, તમારો દરવાજો ખુલી જાય, તમે જાઓ, you are a valid passenger. કારણ કે તમારો પ્રોફાઇલ આખો આવી ગયો હોય, આઈરિસ મળે તો જ તમને જવા મળે. એટલે વન્સ તમે જાઓ એટલે રજીસ્ટર થાય, પછી આખા વર્લ્ડમાં તમારા આઈરિસનો રેકોર્ડ પહોંચી ગયો હોય.
એટલે બોમ્બેથી અમે જ્યારે ગયા અબુધાબી ત્યારે પહેલી વાર આઈરિસ કરાવડાવ્યું.
ઓ
એટલે અમને ત્યારે ખબર નથી. એટલે મને કહે કે ये आपको आने के टाइम भी काम आएगा, अभी आपको वहां पे લાઈન में नहीं खड़ा रहना है. એટલે અમે જોયું કે કેવી રીતે સિસ્ટમ છે, એબ્સોલ્યુટલી પરફેક્ટ. તમે બોર્ડિંગ કાર્ડ રીડ કરાવ્યું, તમારો ગેટ ખુલી ગયો, તમે ત્યાં જઈને આઈરિસ કર્યું એટલે તમારો દરવાજો ખુલી ગયો, તમે વોક ઇન કરો, કોઈ કસ્ટમ્સ નહીં, કોઈ માણસ નહીં, કાંઈ નહીં. એટલે એ વખતે મને એન્થુઝિયાઝમ થયું કે આટલું શું છે કે આટલી દુનિયામાં વસ્તી હોવા છતાં કોઈની આઈરિસ કે કોઈનું થંબ ઇમ્પ્રેશન મળતું નથી. અને આ કુદરતની સૌથી મોટી આપણને દેન છે, જે આપણા પૂર્વજો 1000 વર્ષ પહેલા જાણતા. અને એ કે જો એમાં એક ચાણક્યની બુકમાં લખેલું બી છે કે ચંદ્રગુપ્ત વખતે એ લોકો જે એન્ટ્રી આપતા એમાં દ્વિ સ્વભાવનો માણસ હોય ને તો એની પાછળ જાસૂસ મૂકતા કે આ બે કામ કરવા આવ્યો છે.
ઓ રાઈટ.
એટલે કે એને વિજિલન્સમાં રાખતા કે ભાઈ આને જુઓ, આ દ્વિ સ્વભાવનો છે, હારાને હારું કહેશે, એટલે કઈ કરાવવા આવ્યો છે, એવી રીતે. અને જો ચરવાળો આવ્યો હોય તો એને એ જુએ કે ભાઈ આ એક જગ્યાએ ટકશે નહીં, એટલે આની પર નજર રાખજો કે આ શું કામ કરવા આવ્યો છે ને ક્યાં ક્યાં રખડે છે ને શું શું નોટ કરે છે. એટલે this is how આખું એક વિજિલન્સ પણ ચાલતું. અને this is confirm કે તમારી ચાર રાશિઓ હોય એની અંદર એક જ જો ચર હોય તો એમાં ચાર રાશિઓ હોય, સ્થિરમાં ચાર રાશિઓ હોય અને દ્વિ સ્વભાવની ચાર રાશિઓ, એમાં વર્લ્ડમાં કોઈ ત્રીજો સ્વભાવ જ નથી. અને this is how they estimate.
O
એટલે આ એક બહુ મોટો સ્વભાવ, આની અંદર તમારે રીડિંગ કરવું પડે.
હા.
અત્યારે તમે જુઓ તો તમારા કંડલા SEZ કે કંડલા પોર્ટની અંદર એ લોકોએ ફેસ રીડિંગ કેમેરાઝ લગાડ્યા છે. એ આઈરિસ રીડર છે. ડ્રાઈવર તમારો અંદર આવે નહીં, ખાલી કેમેરાની સામે જુએ તો એ વેલિડ પાસવાળો ડ્રાઈવર છે કે નહીં એ તમને કેમેરા રીડ કરીને પરમિશન આપે તો જ ગેટ ખુલે. એટલે અત્યારે દુનિયાનું ઘણું બધું આ આઈરિસ ઉપર આવી રહ્યું છે, થંબ ઇમ્પ્રેશન.
ઓ
આજે આપણે ક્યાંય પણ કાર્ડ લેવા જઈએ છીએ તો ઓબ્વિયસ છે કે અત્યારે તો એ લોકો આધાર માટે ખાલી અંગૂઠો નાખે એટલે આપણો આધાર વેરિફિકેશન આવી જાય છે. એ થંબ ઇમ્પ્રેશન છે, એમાં એકનો કાર્ડ બીજાને જાતો જ નથી. પોલિટિકલ માણસો આધાર બનાવડાવી લે છે, કેવી રીતે થંબ ઇમ્પ્રેશન વગર બનાવે છે એ અલગ વાત છે.
એ તો લાયસન્સ, આપણે ડ્રાઇવિંગ લાયસન્સ નો ટેસ્ટ આપ્યા વિના ડ્રાઇવિંગ લાયસન્સ એનું કાર્ડ બની જતું હોય છે, એવું પણ આપણને જોવા મળે છે.
એટલે ઈ વખતે કારણ કે એના સાથે હું તમને હજી એક એડિશનલ વાત કરી દઉં કે અમારા જે બોમ્બેમાં નેબર હતા અને અમારા ત્રણ પેઢીના મિત્ર, એ બહુ સારા ફેમસ આયુર્વેદિક પ્રેક્ટિશનર છે. એમના ફાધર હતા, હવે એમનો દીકરો છે. એ લોકો નેપાલ અને ભૂટાનના રાજાઓના પણ આયુર્વેદિક એડવાઇઝર છે. અને એમના પાસે બેસતા એટલે હું ઘણું બધું જાણતા હતો કે આયુર્વેદ બેઝિકલી જે છે ને એ જ્યોતિષ એ આયુર્વેદનો ભાગ હતો. અમે એના લગ્નથી એમ માની શકીએ કે આના શરીરના કયા ભાગની અંદર એ તમને તકલીફ થશે એમ.
એટલે કે એનો કયો ગ્રહ કમજોર છે અને એનાથી કયો સૂર્ય કમજોર હોય તો કે અમને સમજી કે એને લોહીની તકલીફ થશે, મંગળની હોય તો એ લોહીની તકલીફ થશે, જો બુધ કમજોર હોય તો અમને સમજે કે આ મેન્ટલી રિટાર્ડેડ થશે કે એને મેન્ટલ કંઈક.
ઓ
એટલે કે અમારા માટેનો એ સબ્જેક્ટ હતો. પછી એને પ્રોફેશનલી કરાવી નાખ્યું અને એને બધો ધંધામાં નાખ્યો, that is different thing. પણ એ કહે છે ને કે ત્યારે અમારા ફાધરને આ છે કે ફાધરને જેવી દેખાડવા આવતા ને કુંડલી લઈ આવતા પેલા, એટલે ફાધર એની નાડી ચેક કર્યા પહેલા કુંડલી જોતા અને પછી એ અનુમાન કરે કે ભાઈ આને શું છે ને શું તકલીફ નથી, કે આમાં ક્યાં ક્યાં એને ધ્યાન રાખવાનું છે. એટલે this is a very vast subject. પણ આપણે જ્યોતિષ ઉપર ઘણા બધા યુટ્યુબમાં જોશું. આજે તમે એ ગોતો કે ભાઈ થંબ ઇમ્પ્રેશન અને તમારો સ્વભાવ, તો તમને બહુ યુટ્યુબમાં પ્રોગ્રામ ઘણા છે, પણ એ બિચારાને કોઈ જોવા વાળા નથી હોતા, જ્યારે કે ઈ રિયલ સાયન્સ છે. એટલે આની અંદર ઘણા બધા અવામો છે જે આપણે અત્યારે કરી રહ્યા છીએ, આને પ્રમોટ કરવા જેવી જરૂર છે કે જે આપણું જૂનું સાયન્સ હતું કે આ લોકોએ કેવી રીતે એસેસમેન્ટ કર્યો હતો.
રાઈટ.
એ વખતે તો અંગૂઠામાં મેગ્નિફાઈંગ ગ્લાસ નહોતા, કઈ નહોતા. આ લોકો કેવી રીતે એસેસમેન્ટ કર્યું કે અંગૂઠો મળશે નહીં. અને અમુક બે, મેં એકવાર પ્રોગ્રામ જોયા હતા, બે ભાઈઓ છે દિલ્હીની અંદર, એ લોકો અંગૂઠાથી તમારી એક્ઝેક્ટ જન્મ તારીખ, જન્મ ટાઈમ અને તમારા કુંડલી બનાવી આપે છે. એ આખું એને રીડ કરાવ્યું હતું કે એને તમે એક્સપાન્ડ કરો તો એની લાઈનો ગણીને હું તમને કહી શકું કે તમારી જન્મ તારીખ શું હતી, જન્મ દિવસ શું હતો અને ટાઈમ શું હતો. એટલે this is a very deep science.
ઓ
અને આની અંદર જો જાય તો આપણે ઘણા બધા એને મેડિકલ બેનિફિટ પણ મળી શકે. એ આપણે જે એમાં ડિસ્કશન કરીએ છીએ કે આ એક સાયન્સ છે, આને પણ એક સબ્જેક્ટ બનાવીને જો તમે પ્રમોટ કરો તો આની અંદર ઘણા બધા અવામ છે. આજે તમે એમઆરઆઈ કરાવો નહીં કરાવો, એ શું છે, basically that is the same thing, પણ એ મિકેનિકલ છે કેટલું છે, આ તો નેચરલ છે અને એ ટેસ્ટેડ બાય ટાઈમ છે કે આની અંદર કોઈ ગડબડ થતી જ નથી, પાકું જ છે. એટલે this needs to be highlighted કે ભાઈ આની અંદર ઘણું બધું છે. હવે તમે જેમ જો કે આ લોકો રામાનુજમ સાહેબ હતા, જે ફાધરના ફ્રેન્ડ હતા, એ કે એમણે એક માણસ આવ્યો હતો, એને અંગૂઠો જોયા પછી એને કીધું કે ભાઈ એને ક્લાર્કની નોકરી માટે એને એપ્લાય કર્યું છે, પણ એ ભલામણ કોક પોલીસના સિનિયર ઓફિસરની હતી. એટલે એને તો રાખ્યો, પણ એના ફાધરને ફોન કરીને કીધું કે ભાઈ આ તો બહુ જ એનો સાઇન અંગૂઠાનો ચક્રનો છે, આ તો આઈપીએસ ને આઈએએસ બનવાને લાયક છે, એનો ડિસિઝન પાવર બહુ ફાસ્ટ છે, પણ એ મારા ત્યાં ક્લાર્ક બનીને એની જિંદગી બગાડશે, તું એને તારા એકેડેમીમાં નાખ. અને એ ફાધર કહે કે અમને એકવાર એ કે 15 વર્ષે એ છોકરો આવીને બધાની સામે રામાનુજમ સાહેબને એક પાર્ટીમાં પગે લાગ્યો.
વાહ.
તો કે તું કોણ છો? તો કે હું અત્યારે પીઆઈ છું ભાંડુ પોલીસ સ્ટેશનમાં. પણ કે મારા ફાધર મને વાત કરતા કે તારી સલાહ મને રામાનુજમ સાહેબે આપી હતી, તો કે હું તમને ગોતીને પગે લાગ્યા કે તમે તેથી ન કીધું હોત તો હું તમારી પાસે ક્લાર્ક હોત. એટલે it makes a lot of difference. અને તમે માણસનો સ્વભાવ જાણી જાઓ.
રાઈટ.
આજે લગ્નમાં પણ આપણે જોઈએ છે તો એ લોકો નાડી મેળવે છે, નાડી is basically the same thing. એટલે જો તમે જુઓ કે હવે એક જો ચર છે એ જીદ્દી સ્વભાવનો છે અને એના ભેગું જો સ્થિર સ્વભાવનું બૈરું આવી જાય કે માણસ આવી જાય તો એ કોઈ દી મેળ પડે નહીં, કારણ કે બેનો સ્વભાવ જ વિચિત્ર છે.
એટલે તમારે દ્વિસ્વભાવનો માણસ હોય એકોમોડેટ કરી લે, સ્થિર હોય ચર ભેગો એકોમોડેટ ન કરે. એટલે આ જે સાયન્સ હતો એ બહુ ડીપ હતું. આપણા પૂર્વજો જે બધું ગોઠવી ગયા હતા અને લગ્ન ઉપરથી નોર્મલી તમે સ્વભાવ જાણી શકો છો એવું જ્યોતિષોનું કેવું છે, પણ I have not gone into that subject. પણ આ પ્રેક્ટિકલ અને ફિઝિકલ છે એટલે કીધું આપણે એના પર ડિસ્કશન કરી શકીએ. જી.
અને મને લાગે છે ગિરીશભાઈ, આનું ખરેખર સંશોધન વધારે થાય એ ખૂબ જરૂરી છે. આપે જેમ કહ્યું કે એનો સાયન્સ સાથેનો સંબંધ છે અને સાયન્ટિફિક સ્ટડીઝ થવા જોઈએ.
જરૂરી છે.
બીજું કે ભારતીય શાસ્ત્રો એનો છે ને મહાત્મ્ય ઘણું બધું હતું, પરંતુ આપણે માત્ર સંસ્કૃત પૂરતા સીમિત રહ્યા અથવા તો એને ધંધાદારી બનાવી દીધું અને અંગ્રેજીથી દૂર રહ્યા. એટલે વેસ્ટર્ન વર્લ્ડની અંદર છે ને આપણા શાસ્ત્રો એ આપણે પ્રત્યક્ષ રીતે ન મૂકી શક્યા. અને એટલા માટે જ ઘણી વખતે કહીએ છીએ કે ઘણી બધી શોધો આપણે ત્યાં થઈ પણ એ પશ્ચિમના લોકોને નામે ચડી. એનું કારણ પણ એ જ બની શકે, કારણ કે આપણે છે ને સંસ્કૃત એટલે આપણે જીદ એ રહી, આપણી ભાષા સંસ્કૃત છે એમ કે, અને અંગ્રેજીથી આપણે વિમુખ રહ્યા, એટલા માટે કદાચ દુનિયાને આપણે એ પ્રદાન જલ્દી ન કરી શક્યા. પણ હવે છે ને મને લાગે છે પશ્ચિમના દેશો પણ એ સંસ્કૃત શીખતા રહ્યા છે, એવું તો આપણે છે ને હવે સમજવા માંડ્યા છીએ. અને આ પ્રકારનું જ્ઞાન એ લોકો પણ મેળવવા માંગે છે એ, અને શોધમાં ભારત પણ આવીને એ લોકો અભ્યાસ કરવા માંગે છે. હા, એમને કેટલાક ઉઠમારિયાઓ મળી જાય, ધંધાદારી માણસો મળી જાય, એવું બને તો એ રવાડે ચડી જાય. પરંતુ મને લાગે છે કે આ આપણે ત્યાં જ્યોતિષ પણ એક સાયન્સનો જ ભાગ છે, એક દિશા નિર્દેશ કરે છે. આપે જે કહ્યું કે અંગૂઠાની વાત કે આંખની વાત, એનું જે સાયન્સ છે એના વિશે વધુ અભ્યાસ એ થવા જોઈએ. અને હું માનું છું કે આપે આજે ખૂબ સરસ વિષય છેડ્યો છે અને ભવિષ્યમાં પણ આના વિશે લોકો પણ કદાચ વધારે એના વિશે શોધખોળ કરશે એવી આપણે અપેક્ષા કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. મિત્રો, દર્શક મિત્રોને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરે, લાઈક કરે, કમેન્ટ કરે અને એના સાયન્સની તરફ આખા દેશને અને દેશવાસીઓને અને વિદેશમાં વસતા ગુજરાતીઓને પણ લઈ જાય એટલી આપણે અપેક્ષા કરીએ છીએ. નમસ્કાર.